So hello, welcome back to video. આપ સભી કા સ્વાગત है हमारी બ્લોગમાં. જય માતાજી. તો આપણે આવી ગયા અહીં અડે સવાર સવારમાં અને અડે કોઈ છે નહીં. જોઈ આવી, ચેક કરી આવી, કોઈ છે કે નહીં. આપણે અહીંયા અડે કોઈ છે નહીં, સિંગલ બંદા હે. હવે આપણે જાહું આશીષની દુકાન બાજુ, એટલે આપણે થઈ ગયા હાલતા આશીષની દુકાન બાજુ. ગેરેજે જાય છે, ગેરેજે જઈને મળી. તો ગાઈસ, અમે આવી ગયા હતા લાલાભાઈની દુકાને. જો લાલાભાઈ રિપેરિંગ કરવા મહિના પાના પકડ લઈને. કેવલભાઈ મૂછું જ અડે છે. છે ની એક બધી દાઢી બાટી નથી. સુરત સુખનો સૂરજ ઉગ્યો હે. બા લ્યો, બહુ અડાય નહીં. હું હે લાલાભાઈ, આમાં પ્રોબ્લેમ શું છે?
આમાં સમજાતું જ નથી કા લાલાભાઈ, પ્રોબ્લેમ
કઈ સમજાતું નથી. મોરો ફિટ થાય પણ મોરો નથી ફિટિંગ થયો નથી.
ભાંગી નાખે એવું લાગે તો.
અમારા આશીષભાઈ માં હે. તો ગાઈસ, અમે હેને પાઈકા હે ઘીરે.
હા, એ પૂજા લાય.
હું ને કેવલ બે આયા પૂજા લઈ દે. ઉભા ટોપ નો ગોળો એવું આરામથી નાખી જાય, વાહેથી ખડી જાય. પછી ગાઈસ, આપણે કરી દીધું ઘરે આવીને પીસી ચાલુ અને આપણે જો પાવર સપ્લાયનું ચાલુ કરી દઈ અને આપણે જો અહીંયા પીસી કરી દીધું ચાલુ. અને આપણે હવે હેને થોડું ઘણું એડિટિંગના સોફ્ટવેર નાન તે ડાઉનલોડ કરી લઈએ. આપણે પ્રીમિયર પ્રો ડાઉનલોડ થઈ ગયું કમ્પ્લીટ ચોખ્ખું. અને આપણે જો અહીંયા પીસી બીસી ચાલુ કરીને. સો ગાઈસ, અમે ઘરે જમી બમીને જો નીકળી ગયા હી બાયણે અને આપણે જો અહીંયા ગેટે આવી ગયા હી અને આપણે હવે જવાની છે આનંદભાઈના ઘર બાજુ. એટલે જોઈ આવી કેટલાક કામ પહોંચતું છે, શું છે. ઓકે, હો ગાઈસ, અમે આવી ગયા તા પાછા મકાને. આપણો મદો સોરે હે ફાકી.
માસુક નો માવો બોલે મારી જાન.
આનંદભાઈ વિચારમાં પડ્યા હે, હું કામ કરવું, ક્યાંથી ઉપાડું, ટકા ખંજોરે હે, ટોલા થઈ ગયા લાગે હે, ઘોડે સડી ગયા હે. હા તો ગાઈસ, અમે જો એક નવેરીમાં કહી રહી આમાં હાકેરમાં અને અમે જો મદો બે હાલવા હાલ્યા જઈ. આ તો બાવળિયા હલવાણા માન માન નીકળી ગઈ જા. આ હાકરમાં જો હાલાતું નથી. આ તો બાવળિયા હલવાણા ઓફર થાય કરીને માન માન ગેટ આવ્યો, માન માન ગેટ આવ્યો ને આ મદાની તો દેવાની. અમે આવ્યા હતા કેલવીભાઈ ની દુકાને, ગેમ કરી દીધી ચાલુ. આપણે ચાઇના વાળા જો હતા છે આપણા મદન બદન જો અમે જાય છે દુકાનના અડામાં અંદર. આયા ઝવેર, આ ક્યાંથી ને આવ્યો ઝવેર? બબીતા જાય મિસ ગોબન. આ પેન્સુબાદ અહીંયા હતાણા હે ગેમુ ને બટા જતી બોલાવે કસ્ટમમાં. આ ચાઇના વાળા ભાઈ જો મોટું ફેરવતા નથી, હતાડે હે. આ બાજુ ફેરવત ખરા મોટું. અમારા ઝવેર બાપુ છે ને free fire રમે હે, એ ત્રણ આંગળીએ રમે, પણ કઈ રીતના રમે ખાલી જોવો તો. આ એટલે માર્યો હેડશોટ ઝવેર બાપુએ.
નહીં મારવા દે ઝવેર બાપુ.
હું બાપુ મારવા દે હેઠ છો.
કોઈ આવી રીતના રમી શકતું હોય ને તો કમેન્ટ કરજો. ઝવેર બાપુ મારતા 4 જણા મરી ગયા. હાઈ સ્પીડમાં રમે હો ભાઈ ઝવેર બાપુ. free fire માં નામ છે ઝવેર બાપુ.
ક્યાં હે?
અરે આ કાતો નુબડો ટાપીને જ મારે.
એટલે અહીંયા બાંધવાનું છે.
ઈ તો એક રાઉન્ડ કઈ.
હાલે ઝવેર બાપુ મયરો તો નહીં, એમ કાં થાય હે? હાલે ઝવેર બાપુ ને પાડી દીધા હે.
હા.
એ મને બસાવા આવો
ઝવેર બાપુ ના જો 4 કિલ હે તોય.
4 કિલ લઈને બેઠા અત્યારે મારા 10 કિલ હોત. ઝવેર બાપુ પડી ગયા હે. ત્રણ આંગળા છે પણ કઈ કામના હે નહીં અત્યારે. પછી ગાઈસ આપણે બેસી ગયા છીએ કમ્પ્યુટર સામે ને આપણે જો પ્રીમિયર થઈ ગયું છે ચાલુ, અને આપણે થોડું ઘણું સેટિંગ બેટિંગ કરી લઈને આપણો આઈફોન જો મેં દીધો હોય અપડેટ કરવા, એટલે એ આઈફોન આપણો થાય અપડેટ, પીસી બીસી કમ્પ્લીટ અપડેટ થઈ જાય પછી આપણે મળીએ.
પછી ગાઈસ આપણે નવરી બજાર હતા ને તો આપણે જો ગેમ કરી દીધી ચાલુ અને આપણે કાંઈ કામકાજ હતું નહીં, નેટ પૂરું થઈ ગયું હતું એટલે આપણે જો ગેમ રમવાનું ચાલુ કરી દીધું. હાવ ફ્રીમાં નેટ વગરની ગેમ છે અને આ રમવાની બહુ મજા આવે એટલે ચાલુ કરી દીધું. જય માતાજી, બાય બાય.